એમ આમાં રોશન કોણ દે?
હા
જમી લેજો, જમી લેજો કીધું ને, આવું જ નહીં પાછી.
હા, તો જમી જ લઈશું, સમજો. આજ મને મૂકી દઈએ, નકર નકામું નકામું થાય છે, નકામું થાય છે.
જોવો નારે ના મૂકવાનું કાંઈ નહીં, આપણે લઈ લઈ જ લીધા. નકામું શું થાય? ભૂત જ લાગ્યું એમ તમને હું.
જો હાસુ નહીં જવાનું.
હા હા, તો નહીં.
મસ્ત મજાની મોર્નિંગમાં બધા તમારે દવાડે પર રમે છે. જોતા મોઢામાં પાણી આવી, ભાઈ સૂકી ભાજી બનાવી નાખી છે. તો જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા? મજામાં? પણ મજામાં. તમે પણ બધા નવા બ્લોગ છે, તમને હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા લાસ્ટ ભાઈ છે શ્રાવણીય હોમાર, શ્રાવણ મહિનાનો બીજો હોમાર છે. તો બધાને હર હર મહાદેવ, એક હર હર મહાદેવની કોમેન્ટ કરી નાખી, કારણ કે અત્યારમાં જવાનું છે ભાઈ શંકર ભગવાનના દર્શન કરવા. એટલે ભાઈ તમને સરસ મજાના દર્શન કરાવશું, કારણ કે તમે અમે ડેલી દર્શન કરવા જઈએ છીએ, પણ સોમવાર છે એટલે તમને દર્શન કરાવશું, ને ડેલી તો સવારમાં અમે દર્શન કરવા જવાના છે. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કારણ કે જવાનું છે કારખાને અને દેવાંશી બેનને મૂકવા જવાનું છે. તમારે દેવાંશી બેન તૈયાર થઈ ગયા, જવું છે ને બાળ મંદિરે? ને ઓલા પણ અમારું કામકાજ ચાલુ છે અત્યારમાં, જો એવું બધું છે. તો આજ તો ભાઈ અમારા શ્રાવણ મહિનાનો ભાઈ મસ્ત મજાનો ભાઈ મેળો ભરાય છે અમારા ગામમાં. તો પ્રગટેશ્વર મહાદેવ મેળો ભરાય છે, મસ્ત મજાનો ભાઈ જગ્યા છે અને બે જગ્યા ભાઈ મેળો ભરાય. તો આવી ગયા છે આપણા મહાદેવના મંદિરે, સરસ મજાનો હર હર મહાદેવની વાવણ કરી દઈ, કારણ કે મહાદેવના મંદિરે આવી ગયા છે બુદ્ધેશ્વર. તો સરસ મજાનો ભાઈ દર્શન કરાવશે, જાય ભાઈ મેળો ભરાય, સાંજે તાંડવ હોય, તાંડવના પણ દર્શન કરાવશે. તો આવી ગયા છે બુદ્ધેશ્વર મહાદેવ. તો આ છે ભાઈ અમારું મંદિર છે. તો ચાલો તો અંદર જઈને તમને દર્શન કરાવી. આપણે મેદાન આવી ગયા છે ને છોકરા અત્યારમાં ભાઈ રમે છે દડે બેટ. તો ચાલો તમને થોડુંક દેખાડી, કારણ કે નાનપણનું બધું યાદ આવી જાય, છોકરા રમતા હોય ને ત્યારે. તો બધા જો અહીં દડે બેટ રમે છે. તો અત્યારમાં ભાઈ મસ્ત મજાની મોર્નિંગમાં બધા અત્યારમાં દડે બેટ રમે છે. તો બધું આ મજા જ કંઈક અલગ છે ભાઈ નાનપણની. મેચ પૂરી થઈ ગઈ છે ને હવે આપણે જઈએ ઘરે, કારણ કે જ્યારે પહોંચી ગયા છે ને ભાઈ ગરમા ગરમ રસોઈ બનતી લાગે છે. તો ચાલો શું બને છે તમને દેખાડી. તો જો ગરમા ગરમ રસોઈ બને છે, તો આવી રીતના જો કેમ દાંત આવે છે ને શું બને છે બધું.
આ સૂકી ભાજી બનાવું છું જો ને.
એક સૂકી ભાજી બંધી લાગે છે, સિંગના દાણા ને એવું નાખીને તો ગરમા ગરમ.
શીંગના દાણા નાખ્યા ને બધું નાખ્યું, ટમેટું મરચું, શીંગના દાણા, ટમેટું, મરચું એવું બધું નાખી દીધું. આવે ને સૂકી ભાજી.
હા, ભાવે ને બને છે તો ચાલો બને પછી પાછા મળશે તો વિડીયામાં બન્યા રહેજો.
હાલો બધા જમવા તારે જો આજ તો સૂકી ભાજી બનાવી નાખી છે સરસ મજાની કા.
હા તો ભાઈ
પરેશને પીરસી દેવી.
આપણે ભાઈ સૂકી ભાજી હવે આમ જોતા મોઢામાં પાણી આવી, ભાઈ સૂકી ભાજી બનાવી નાખી છે. આમાં દેવાની છે બેનને બધા.
સૂકી ભાજી ને રોટલી બનાવી નાખી છે. અને આ વાવડીની સાઈઝ જો.
તો ભાઈ છાશ રોટલી ને એવું છે.
અને મીઠો લીમડો તે પાછો વાવડીનો છે હો, આમાં નાખેલો.
હા.
એક વાત કરવાની જમીન હો, જેમાં પેલા નહીં થાય વાત.
શું
હાલો હા, પેલા ખાઈ લો નિરાંતે.
એવું છે? તો ચાલો જમી લઈ પછી વાત છે શું છે એ તો આપણને નથી ખબર. ચાલો વિડીયો તો છે ને લેસન ભાઈ મસ્ત મજાના ભાઈ અક્ષર કાઢે છે, બાળ મંદિરમાં જાય છે ને ભાઈ આવું લેસન કરે છે, એમાં ભાઈ અહીંયા કરે છે.
લેસન કરવા બેસ જાય ને કાયો લેસન કરવા બેસ જાય ને મામાને ઘેરે જવાનું છે આજ અમારે બપોર પછી રાખડી બાંધવા.
કેમ આ શું છે?
આજ વીજણ અગાઉ જવાનું છે અને હાથમ આઠમ કરીને આવવાનું છે અમારે. અહીંયા તો શું કાંઈ મેળો બેળો કાંઈ ભરાય નહીં, ના તો અમારે મેળો ભરાય ને એવું ભરાય તો વયા જઈશું.
હા હા
અહીંયા ક્યાં જવું? એટલે અમે જો જવાના છીએ. હાલો તાર અમે જો અમારો શેમાન તૈયાર પેક કરી નાખેલો છે મારો શેમાન.
એવું છે એમ ને?
તો સુટકેસ આપણી રેડી છે જો.
હા લે, હા જાને સુટકેસ રેડી કરી નાખી છે.
હા વહી જવાનું છે કા તો આપણે તો મામાને ઘેર જાવ ને સુટકેસ લઈને આપણો સામાન પેક કરી નાખેલો છે અમે.
વાહ ભાઈ વાહ, કેટલા દીના ધામા છે?
એટલા દિવસ અમે કીધું ખા હાથમ આઠમ પછી વી આવશું.
તો એક કામ કરે, આપણે ભાદવરી કરીને વહી આવે સમજ્યા?
એટલે હા કાં જી બાકી હારું ભાદરવી કરીને વી આવશું. નહીં આવી તો હા વી જાવ એમ કયો ને તો
એટલી શાંતિ સમજ્યા, એટલી મારે શાંતિ, તમે જાઓ ને એટલે સમજ્યા.
શાંતિ એમ.
હા
આમાં રોશન કોણ દે?
એ તો ભાઈ ખાઈ લેશું સમજ્યા, બહારથી આજે સુધી કાંઈ ઓલું હતું
આ બાઈ જો ને બાઈ રોય બે સાના માના ખાઈ લીધા બાઈ નું ભાવતું નથી પછી એમ કેહો.
કાંઈ નહીં. આ ગામમાં ઘણી દુકાનો છે, હોટલો છે, જમી લેવાનું હોય સમજ્યા.
આ તો જમી લેજો, જમી લેજો કીધું ને, આવું જ નહીં પાછી જોવો.
હા તો જમી જ લઈશું સમજ્યા. આજ નીકળો હાલો, ક્યારે જાવ છો?
ક્યારે જાવ બપોર પછી જ તે જાવું છે.
અત્યારે તો 1 વાગ્યો છે ને,
એ છોકરા આપણે લેસન કરવા મળો બટા, આપણે મામાના ઘેરે જાવું.
અત્યારે નીકળો, અત્યારે નીકળો હાલો ફટાફટ હાલો.
અત્યારે એ બસ નો ટાઈમ હતા નથી.
ગમે તારે જાવું એ મારે ગમે તારે ભાગે.
એ પૈસા તે મોલા મૂક્યા હતા ને હું પછી લેતી જાઉં છું. નાખ્યા પાકીટમાં મેં
તાણે તારી સાની માની મુક્તિ,
3000 લેતી જાઉં છું. એટલે આપણે તો તારે જ કહું છું જાવ ને રોકાશે એમ તો તું એમ ના કે તમારે હારે રહું એમ. 3000 લેતી જાઉં છું એટલે ક્યાંય નથી મેળો કરશે.
સાની માની મૂકી દે
ટેસ્ટી હો.
જ્યાં લીધા હોય નાખી મૂકી દેજે શાંતિથી, સમજ્યા?
ના ના ના, કાંઈ મૂકવાનું થતા નહીં તો.
અહીંયા હું અમારે હું બહાર ખાવા.
તમારે બહાર ખાવું જે ખાવું હોય. અમને હું કીધું ના રહેજે એમ કીધું તું.
હા તે એમ ને
આઈટમ આઈટમ કરજે અને પાછી ભાદરવી કરીને આવજે એમ તો એ બધું કરીને આવશે. 3000 હું લઈને જાય, મૂકવાનું કાંઈ નહીં. આપણે લઈ લઈ જ લીધા.
નકામું થાય છે, નકામું થાય છે.
નકામું શું થાય? મારે 3:30ની બસ આવે ને 3:30ની બસમાં જવાનું છે. તાર વાગ્યા કેટલા સો તો?
હા તો 1 વાગ્યો છે તો નીકળો જાઓ.
હા તો પછી 1 વાગે 3:30ની બસમાં આવી જવાનું છે.
આ પણ બસ સ્ટેન્ડે બે છે ભાઈ, જાને લપ કરતી બસ સ્ટેન્ડે બે જા.
બસ સ્ટેન્ડ હો, મારે મંજીરા વગરના બેઠા બેઠા.
હા આ બસની વાટ જોઈશે,
હા જાયો વઈ જાઉં, નીકળવું જ છે.
નીકળો હાલો.
સપટી વગાડો મને, સપટી આમ થઈ જાહે. જવાનું છે.
જા બે કેના તૈયાર કરી નાખ્યા. આ ગોઈતી કઈ છે આવી નવી નવી બે કઈ? હે આવું તને સડે કઈથી જાય આવું બધું?
આવું જરી કે છે આપણે બસ ને લઈ મૂકી દીધું છે બધું લઈ જવા. હું રોકાવા હાટું થઈ આપણો થેલો બેલો પેક કરવી વે.
માથાના દુખાવો છે એવું બધું છે. તો ચાલો આ ભાઈ જા ને ભાઈ લપ કરતી ભાઈ મૂક ને બધું.
અમારા થેલો પેક કરી
આ જ્યાં પેક કરીને પૈસા મૂકતી જાય બરોબર. હાલો જલ્દી
પૈસા લેતા જવાના છે હો, પૈસા મૂકતા નહીં જવાના. ના કાંઈ મફત ન કરી દે અમને લે હોય.
ના દાડિયા વહી જવાનું વાડીએ
એના પૈસા લેતા કેવું થાય?
થાય જ તને.
થાય જ તેની લઈ જ લેવાના. 3000 લઈને જ જવાના છે.
તો હાલો ભાઈ છે ને વિડીયોમાં બને ભૂત દેખાડ્યું જો લાગે ને તને.
આ તેલ ઓનલાઈન મગાવ્યું,
આમ લાઈટ કરવા દે ને કે માણસો બી જાય છે.
આ ઓનલાઈન તેલ મગાવ્યું તો તમે નાખી દો.
આ ઘડીક કેમ હમણાં લાઈટ કરવા દે ને કે માણસો બી જાય છે, સમજે? આપણે યુઝ નથી કરી પણ આમાં મેડમ તો નાખે છે. તાઇલ પડી ગઈ છે, શું થયું છે
વાહ નથી ખરી બહુ જાય વાહ.
એવું છે છે ને? શું કે
ખાતા ખોદારી ને ફાતા ખોદારી એ શું હોય કેવાય?
ફાકા ફોજદારી.
હા તેમાં કેવાય એ શું કેવાય? ખાતા ખોદો શું કેવાય? ફાકા ખોદારી શું કેવાય?
હા બપોરે ફાકા ફોજદારી નતા તને હું વહી જવાની છે ને અઠવાડિયું રોકાવાની છે.
એને શું કેવાય? ખાતા ખોદારી કેવાય.
હા અઠવાડિયું રોકાવાની છે, નામ કરવાની છે ને તેમ કરવાની છે
હા જાવું હોય જ જવાનું છે ને. તમે કહો છો ને હું લોજમાં ખાઈશ તો ખાઈ લેજો લોજમાં.
કે દે.
એવું ખવાય લોજમાં?
હા ખાઈ જ લેવાનું.
કોઈ લોજમાં ભાવે નહીં.
કેમ ન ગયા દેવાની છે બેન? હું લેવું ન ગયા? હાલો નીકળો હાલો. બસ વહી ગઈ. કેમ બસ વહી ગઈ? હાલો મૂકી જાવ, હજી આવશે હજી એક.
હુવાઈ ગયું તું કઈ દે મારા મમ્મીને, કઈ દે હુવાઈ ગયું તું એટલે બસ વહી ગઈ.
આમ જો સાક્ષાત બસ આ ભરી લીધા છે ને જાય છે જો.
હે જઈ જો ન મૂકવા આવો તો કાંઈ નહીં, બસમાં વ્યા જાય. હું
તો પણ એ મૂકવા જ નહીં થવાનું એટલે જ સમજ્યા? જો બસ બસ
બસ લઈ લીધું. હાલો કાઢી બસમાં જ જવાનું.
એટલે બસમાં જ વેતા કરવાના. બસનું કહેતા હતા ને, બસમાં કહેતી ને એટલે બસમાં જ જાવ તમે.
હા તે બસમાં તો જો લબાસા લઈ લીધા કેટલા બધા. આપણે રોકાવાનું છે. આપણે હાઈટમ આઠમ કરવાની છે. જો બળવ કરવાની પેલા હાઈટમ આઠમ કરવાની, પછી તે શું કહેતા હતા?
ભાદરી જે કરવું એ કરીને
ભાદરવી કરીને આવજે. તો ભાદરવી કરીને આવવાનું છે. અને ઓલા 3000 લેતી જાવ છું. હાલો પૈસા નહીં મૂકવાના, પૈસા મૂકવાના થતા નથી.
પૈસા મૂકશે નહીં મને, પૈસા મૂકી દે.
પૈસા કેમ મફત લઈ જાય મને?
આ તેના 500 રૂપિયા ગણાય ગણાય.
500 રૂપિયાના પૈસા લઈ જ જવાના છે. અમારું વાપરવું હું
તાર જાવ હોય તો જાવ હોય તો જા, તો પૈસા મૂકતી થાય.
ના, 3000 તો લઈ જ જવાના છે. હાલો આપણી બસ, અમારી બસ આવી ગઈ હો.
કાં પણ પૈસા હાચો જાશો?
હા, તે હાચું થાય, ખોટું થોડું જાવ છું. તાતા.
કાં જવાનું છે? કાં? કેમ ના? શું છે મામાને ઘેર? શું છે? હે ના, રોકાણ શું છે? પાછા આવતા નહીં હો. વાહ, નાના રહેજો, ના નાના નાના રહેજો બે હો. હાચું ને?
હા, કે આવું.
નાના રહેજો.
વાટ જોઈ છે, જો બસ સ્ટેન્ડ આવી જશે.
તો બસ સ્ટેન્ડ બેઠા છે, બસની વાટ જોવે છે. એ રીતના બસ આવી નથી, વેટિંગમાં છે. તને નીકળો તો પોસા પગે.
બસ તો આવવા દો, પછી નીકળવી ને આવું નથી હો.
હાસુ નહીં જવાનું?
હા, તો નહીં.
કાંઈ નહીં, ન આવે હે ભોડા. તારે આવવાનું છે પાછું કે તારે નહીં આવવાનું? નહીં આવવાનું તો બે નાના રહેજો હો. હો, નાના રહેજો ને. ફોન ન કરતી મને, તેડવા હોય એમ ન કહેતી હો. નહીં કેમ તેડવા હોય એમ. ચાલો ચાલ, બાય બાય કહી દે.
તમે ન કહેતા, કહી દે. તમે ન કહેતા, કહી દે.
હું ફોન ન કરું તને.
હા, શું નથી આવું, ન આવું કાલે આશીષ ને જેમ કહેતા હતા બરબારી બે જાય ન કહેવું.
ટાટા.